મિની વાવાઝોડું. મોરબીમાં ભારે પવનના કારણે હોર્ડિંગ્સ ઉડ્યું. મહેન્દ્રનગર ચોકડી પાસે hoarding ઉડ્યું. hoarding રોડ પર પડતા માંડ બચ્યો બાઇક સવાર. ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો મોરબીના છે. એક તરફ અત્યારે ભર ઉનાળો ચાલી રહ્યો છે અને ભર ઉનાળે મોરબીમાં વાવાઝોડું આવ્યું છે, મિની વાવાઝોડું. મિની વાવાઝોડામાં hoarding ઉડ્યું અને રોડ પર પડ્યું. રોડ પરથી એક બાઇક સવાર પસાર થઈ રહ્યો હતો, જો કે સદનસીબે બાઇક સવાર બચી ગયો, કોઈ ઈજા નથી થઈ, એ રાહતની વાત છે. આ દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે બાઇક સવાર ત્યાંથી પસાર થઈ રહ્યો છે અને hoarding પડે છે, પરંતુ બાઇક સવાર બચી ગયો.
બિલકુલ બિલકુલ, એટલે જે વંટોળ અને વાવાઝોડાની પરિસ્થિતિ છે રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં, ત્યારે હોર્ડિંગ્સ પડવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. એસએમસી દ્વારા તો આ અંગે નોટિસ પણ પાઠવવામાં આવી ચૂકી છે, પરંતુ હજુ પણ કેટલા એવા હોર્ડિંગ્સ છે જે લોકો માટે મોતના હોર્ડિંગ સાબિત થાય તો નવાઈ નહીં. તો આ તરફ Morbi જિલ્લાના ટંકારામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. ટંકારામાં ભારે પવન ફૂંકાતા આઈટીઆઈમાં નુકસાન પહોંચ્યું છે. આઈટીઆઈ પર લગાવેલ સોલાર પેનલ તૂટી ગઈ છે અને નુકસાન થયું છે. ટંકારામાં ગણતરીની મિનિટોમાં જ 33 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. તો આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિમાંશુ આપી રહ્યા છે. હિમાંશુ, મોરબીમાં વાવાઝોડા સાથે વરસાદની ઘટના અને ખાસો એવો વરસાદ અહીં ખાબક્યો છે, જેને કારણે પાણી ભરાઈ જવાની, હોર્ડિંગ્સ પડવાની ઘટનાઓ પણ નોંધાઈ છે. જાણવા માંગીશું, વરસાદને લઈને ત્યાં કેવી પરિસ્થિતિ જોવા મળી?
જી, આપને જણાવી દઉં કે Morbi જિલ્લાના 5 પૈકીના 2 તાલુકામાં આજે બપોરે વરસાદ પડ્યો છે કમોસમી, જેમાં Morbi અને ટંકારા તાલુકાનો સમાવેશ થાય છે. અને Morbi તાલુકામાં 10 mm વરસાદ છે, જ્યારે ટંકારા તાલુકામાં 33 mm જેટલો વરસાદ નોંધાયો છે સરકારી ચોપડા ઉપર. અને જો વાત કરીએ નુકસાનની તો મોરબીમાં મહેન્દ્રનગર ચોકડી પાસે એક hoarding બોર્ડ તૂટીને રસ્તા ઉપર પડે છે, જે બાઇક ચાલક માંડ માંડ બચ્યો તેવી રીતે દ્રશ્યોમાં પણ વિડીયોમાં જોઈ શકાય છે, તેવી એક ઘટના બની હતી. તે ઉપરાંત જો ટંકારાની વાત કરીએ તો ટંકારામાં જે 33 mm જેટલો વરસાદ પડ્યો છે તેમાં વરસાદના કારણે ઘણી બધી નુકસાની છે. તેની સાથોસાથ વરસાદ પહેલા ભારે પવન શરૂ થયો હતો અને ભારે પવનના કારણે આઈટીઆઈમાં મૂકવામાં આવેલ સોલારની પેનલ નીકળી ગઈ છે આખી. તેવી જ રીતે કારખાનું છે કોટન મિલનું, તેના પતરા ઉડી ગયા છે. પછી પોલ્ટ્રી ફાર્મ છે તેના પતરા ઉડી ગયા છે. ખેડૂતોની જણસમાં નુકસાન થયેલ છે. આમ બધી જ જગ્યાએ જોવા જઈએ તો કમોસમી વરસાદ જે પડ્યો છે તેના કારણે નુકસાન થયું છે અને કરા સાથેનો વરસાદ હતો તેના કારણે ઘણી જગ્યાએ કરા પડવાના કારણે પણ પતરા તૂટી ગયા હોય તેવી વાત પણ સ્થાનિક લોકો પાસેથી જાણવા મળી રહી છે. જી.
બિલકુલ હિમાંશુ, આભાર.
સતત ચોથા